સોમનાથજીના પ્રાચીન પંચનાથ મહાદેવ મંદિર ખાતે મહાઆરતી અને દર્શનનો ભાવિકોએ લાભ લીધો હતો હાલ શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો આ મહિનાના બીજા સોમવારે અનેક મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં ભાવિક ભક્તોએ પૂજા અર્ચના કરીને હર હર મહાદેવના નાદ ગુંજ્યા હતા અને મહાદેવજીને ફૂલો અને બિલીપત્રથી શણગારવામાં આવ્યા હતા તેમજ પૂજા અર્ચના કરવામાં આવે છે આ મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને મહાઆરતી કરવામાં આવે છે વાત કરવામાં આવે તો ધોરાજીના સકુરા નદીના કિનારે બિરાજમાન શ્રી પંચનાથ મહાદેવ સ્થાપના કરેલી છે તથા પંચનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના બીજા સોમવારે વહેલી સવારથી જ શિવભક્તો ભક્તો મહાદેવને પૂજા અર્ચના કરવા પહોંચી ગયા હતા અને હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું સાથે જ મહા આરતી યોજાઈ હતી જેમાં બહોળી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી આ વિશાળ સંખ્યામાં ભક્તજનોએ હાજર રહીને દર્શનનો લાભ લીધો હતો રિપોર્ટર જયંત વિંઝુડા ધોરાજી ઓમ નમો નારાયણ હું મહામંડલેશ્વર સ્વામી પંચનાથ મહાદેવ મંદિર કર્મયોગ સંન્યાસ આશ્રમ ધોરેજી આજે શ્રાવણ માસનો પવિત્ર બીજો સોમવાર આજે સાંજે સંધ્યા આરતીમાં દીપમાળાની અંદર ખૂબ ખૂબ ભાવિક ભક્તો દ્વારાજીના પધાર્યા અમારા સ્વયંસેવકો ખૂબ ખૂબ શણગાર કર્યો ભગવાનનો પંચનાથ મહાદેવનો આસપાસના ગામના લોકો પણ ખૂબ ખૂબ પધાર્યા અતિ પ્રાચીન કહેવાતા પ્રાચીન પાંડવો દ્વારા સ્થાપિત એમ કહેવાય છે ઐતિહાસિક વર્ષો જૂનું અહીંયા દર વર્ષે સોમવારના અમાસનો ખૂબ મોટો મેળો ભરાય સરોપિત્રી અમાસના દિવસે હજારોની સંખ્યામાં પોતપોતાના પિત્રોને પાણી રેડીને ધન્યતા અનુભવો છે સંપૂર્ણ શ્રાવણ માસ પાંચ વાગે મંગળ આરતી થઈ ગયા પછી સાડા પાંચથી સાડા અગિયાર સુધી સમસ્ત ભાવિક ભક્તો પોતપોતાની શ્રદ્ધા અનુસાર પુષ્પાંજલિ અર્પણ કરે છે જલ ચડાવે છે ધૂપદીપ કરે છે પોતાની મનોકામના ભગવાન પંચનાથ મહાદેવ પૂર્ણ કરે છે એટલા માટે સમસ્ત ભાવિક ભક્તોને અનુરોધ છે વિનંતી છે કે હજી શેષ જે દિવસો છે તેમાં પોતપોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીં દ્વારાજીમાં પંચનાથ મહાદેવના આશીર્વાદ લે અને જલાભિષેક કરે દુગ્ધાભિષેક કરે બિલું પત્ર ચઢાવે પોત પોતાની મનોકામના ભગવાન પૂર્ણ જય ગિરનાર ઓમ નમઃ બિપિનભાઈ દવે ધોળાજી મંદિર પંચનાથ મહાદેવના ટ્રસ્ટી છે અને આ મંદિર પુરાણિક વખતનું પાંડવો જ્યારે વનવાસમાં હતા ત્યારે આ મંદિરની સ્થાપના કરેલી પાંચ શિવલિંગ સ્થાપેલા હતા આ પાંચ શિવલિંગ ચમત્કારી શિવલિંગ દર શ્રાવણ મહિનાના સોમવારે પાંચે પાંચ સોમવારે મેળો ભરાય ધોરાજીના તમામ હિન્દુઓ અબાલ વૃદ્ધ આ મંદિરે દર્શને આવે અને સેવા પૂજા કરે મંદિરની સ્થાપના પાંડવે કરેલી એટલે ચમત્કારિક શિવલિંગ આવેલા છે આ શિવલિંગની અંદર પાંચ શિવલિંગ તથા પાર્વતી ગંગાજી અંબાજી મહાલક્ષ્મી હનુમાન પાંચ જુદા જુદા દેવોની સ્થાપના કરેલી અને એ દેવોના મંદિર આવેલા એમ છતાં પાંચે પાંચ સોમવાર મેળો ભરાય છે સોમવારના દિવસે ધોરાજીની તમામ પબ્લિક આ મેળાનો અને શ્રાવણ મહિનામાં પાંચે સોમવાર મહાદેવનો પંચનાથ મહાદેવના સાનિધ્યમાં લાભ લે છે એમ છતાંય વધારામાં પાંચ ફિલિંગ્સ સિવાય ધોરાજીના જુદા જુદા કુટુંબોના સુરાપુરાની પચાસ દેરીઓ આવેલી છે તેના પણ પૂજારીઓ અને અવારનવાર આ અંગે યજ્ઞ યાજ જમણવાર અને સ્થાપનાનું પ્રાણ પ્રતિષ્ઠા માટે રાખે છે બસ